અમરેલી જિલ્લાના લાઠીના પ્રતાપગઢ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત મહેમાન રૂપે આગમન કર્યું. રાજ્યપાલે પ્રતાપગઢ અને સ્વચ્છ ગામ તરીકે પસંદ કરી પ્રાકૃતિક ખેતી અને વૃક્ષારોપણ અંગે વિસ્તારથી માર્ગદર્શન આપ્યું. તેઓએ સ્થાનિક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ અને અંગે પ્રેરણા આપી, જ્યારે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે ચર્ચા કરી હતી. રાજ્યપાલે રાત્રિ ભોજન અનુજાતિ યુવક હસમુખભાઈ મેવાડાના નિવાસ સ્થાનેથી લીધું અને રાત્રિ વિશ્રામ પણ શાળા કરવાનું નક્કી કર્યું હતું. પ્રતાપગઢના લોકોએ રાજ્યપાલનું ઉષ્માભેર સ્વાગત કર્યું અને તેમની આગમનથી ખુશી વ્યક્ત કરી હતી.
અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી ચૂંટણી નથી થઈ, એટલે કે સમરસ ગામ આવેલું આવે છે. સમરસ થવાનું કારણ કે બધા લોકો ભાઈચારાથી, એકતાની ભાવનાથી રહે છે. એટલે અમારા ગામમાં ક્યારે ચૂંટણી નથી થઈ, ક્યારે પોલીસ કેસ, છેલ્લા ત્રીસ વર્ષથી પોલીસ કેસ નથી થયો.
અમારા ગામમાં આજે રાજ્યપાલ પધારે એટલે ભગવાન સમાન અમે માનીએ છીએ અને એણે પ્રકૃતિ ખેતી માટે બહુ સારું માર્ગદર્શન આપ્યું છે અને હું એ ખેતીમાં એ ઓલામાં યુઝ કરી રહ્યો છું. અત્યારે હું પ્રકૃતિ ખેતીમાં બહુ રસ ધરાવું છું. ગાયો મારી અમદાવાદ છે અને ખાતર હું અમદાવાદ લાવું છું, આ પ્રતાપગઢમાં.
ગુજરાતના મહામહિમ રાષ્ટ્ર રાજ્યપાલ શ્રી દેવવ્રતજી પધાર્યા. અમારા ગામમાં ખુશીનો માહોલ હતો. રાજ્યપાલજી પધાર્યા એટલે એમણે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ કર્યો, સાથે સાથે સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો, સ્કૂલના વિદ્યાર્થીઓની સાથે મુલાકાત.